ગોંડલના ભગવતપરા શાળા નંબર 5 પાસે આવેલા બંધ મકાનમાં દીપડો ઘૂસી આવ્યો હતો, જેને લઈને ગામના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. દીપડાએ એક વ્યક્તિ પર હુમલો કરતા તેને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે દીપડાને પકડવા માટે જૂનાગઢથી રેસ્ક્યુ ટીમ પહોંચી ગઈ છે, પરંતુ દીપડાને પકડવામાં સફળતા ન મળતા વન વિભાગની ટીમે ડ્રોન કેમેરાની મદદ લઈ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. તેમજ બકરાને પણ અગાસી પરથી દોરડા વડે મકાનમાં ઉતારવામાં આવ્યો છે અને હાલમાં આ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે.
એટલે અમે રૂમમાં બેઠા હતા, મોબાઈલમાં મસ્ત મથતા હતા, તો દીપડો અચાનક આમ નીકળ્યો. તો મને એમ કે શું જનાવર નીકળ્યું, તો મને એમ લાગ્યું કૂતરો બૂતરો કોઈક હશે, તો આમ આગળ નજર મારી તો મારા ભાભી અમે સામે કામ કરતા હતા, તો એનું ધ્યાન પડ્યું, તો છોકરાને હટાવ્યો, તો એ મારું ધ્યાન ગયું કે દીપડો છે. તો એ મેં મારા ભાભીને, છોકરાઓને બધાને રૂમની બહાર કાઢ્યા, ફરિયાની બહાર કાઢ્યા. તો એ સાવજ આમ દીપડો આમ ફરિયામાં ગયો ને ત્યાં પછી બધાને બહાર કાઢીને મેં રૂમ બંધ કરી દીધો. 12:30, 1, 12:30 જેવું થયું હોય. દીપડો અંદર ફરિયામાં છે ને અમે બાયણું બંધ કરી દીધેલું.
આજે ગોંડલ શહેરના ભગવતીપરામાં બપોરે 11:30ની આસપાસ મેસેજ મળ્યા કે ભગવતીપરા શેરી નંબર 9માં દીપડો ઘરમાં ઘૂસી ગયો છે. સ્ટાફ અમારો તરત બહાર હતા, બાકી તાત્કાલિક સ્થળ ઉપર અમે પહોંચી ગયા છે બધા આવીને. અને અહીંયા આવીને સ્થળની પરિસ્થિતિ જોઈને એક રૂમમાં અંદર પુરાઈ ગયેલો છે અને એક રૂમમાં, એક શેરીમાંથી, એક ઘરમાંથી બીજા ઘરની અંદર ગયા અને એ ભાઈએ જોયો હતો, એટલે કીધું અહીંયા છે. એટલે ત્યાં સ્થળનું અમે નિરીક્ષણ કરી લીધું છે અને સ્થળની પરિસ્થિતિ જોઈ અને અમારે જુનાગઢથી રેસ્ક્યુ ટીમ અને એના ટીમ એને બોલાવેલી છે, એટલે એ ટૂંક સમયમાં આવી જશે, તેનું રેસ્ક્યુ કરી લઈ જશે. ત્યાં અંદર જોવામાં એક જણને એમ થોડી ઈજા કરેલી છે એના ભાગે, એ એને સિવિલ હોસ્પિટલમાં.